વાપીમાં ભાઠેલાં પાર્ટી પ્લોટ ખાતે શ્રીજી ઇવેન્ટ દ્વારા શરદ પૂનમની ઉજવણી કરવામાં આવી. આ રાસ ગરબાના આયોજનમાં આયોજક સમીર પટેલ દ્વારા બહેરા મૂંગા બાળકોએ આમંત્રિત કર્યા હતા. તેમની સાથે વાપીના ખેલૈયાઓએ ગરબે રમ્યા હતા. તેમજ જાણીતી ટીવી સિરિયલ અભિનેત્રી માલિની કપૂર પણ ખાસ ઉપસ્થિત રહી હતી, જેની સાથે સેલ્ફી લેવા ખેલૈયાઓએ પડાપડી કરી હતી. બહેરા મૂંગા બાળકોના રાસ ગરબાઓ સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા.
આ વખતે જે શરદ પૂનમનું અમે આયોજન કર્યું, એમાં અમે મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી અમે એમને સ્કૂલના જે બચ્ચાઓ છે, જે એ લોકોને અમે ઇન્વાઇટ કરેલા હતા અને એ લોકો થોડા ડિસેબલ હોવા છતાં બી એ લોકો જે ગરબા રમ્યા છે, તો અહીંયા બેઠેલા બધા ગરબા રમવાવાળા એટલા મંત્રમુગ્ધ થઈ ગયા કે આ બચ્ચાઓ વિધાઉટ એની પ્રેક્ટિસ, આપણા ખેલૈયાઓ 3-3 મહિનાથી, 4-4 મહિનાથી પ્રેક્ટિસ કરતા, આજે ફર્સ્ટ ડે જ આવીને એમને એવા ગરબા રમ્યા તો અમારી આંખોમાં તો આંસુ આવી ગયા છે. અને અમને એવું ગમશે કે દર વર્ષે અમે આવું આયોજન કરીએ અને એમાં અમને ઇન્વાઇટ કરીએ અને અમારા તરફથી જે બી ફંડ એક અમે આપી શકીએ. અમે આજે એનજીઓ તો નથી પણ પ્રાઇવેટ પાર્ટી છે, પણ આવી રીતે અમારે સમાજ સેવાનું કામ કરી શકીએ અને આ લોકોને એક મોટિવેશન મળે એવા અમે હર હંમેશ પ્રયત્ન કરતા રહીશું.
સમીરભાઈએ જે અમને મોકો આપ્યો છે તે, અને સ્કૂલમાં તો મનોવિકાસ ચેરિટેબલ ટ્રસ્ટની શાળામાં ડેફ એન્ડ મ્યુટ અને એમઆર મેન્ટલી રિટાર્ડેડ બચ્ચે પઢતે હૈ. 70 સ્ટુડન્ટ્સ હોસ્ટેલમાં રહે છે અને બાકીના બધા વાપી, ચલા, ચણોન, ડુંગરી એ બાજુથી બસ છે અમારી. બહુ આ છોકરાઓને તો બહુ જ ખુશી થઈ, બહુ જ ખુશી થઈ.
જે ફંડ આપ્યું છે, કઈ રીતે બાળકોને લાભ થશે?
એ બાળકોને અમે એમના કાં તો જમવા માટેનું જે આખું ફંડ છે એમાં અમે કાં તો મૂકશું અને કાં તો એની એફડી બનાવશું.
પણ અત્યાર સુધીમાં નવરાત્રિ તો એવું છે, જ્યારે અહીંયા અત્યારે આટલા વર્ષોથી કરતા આવ્યા છે એટલે કમાવાનું તો અમે આજ સુધીમાં જોયું નથી, પણ જ્યારે સુધી અમે જેટલી નવરાત્રિ કરી એમાં કમાવા નહીં છતાં બી અમે ચેરિટી કરેલી છે. એમનો એમનો ગર્વ છે. કમાવા માટે તો બહુ બધા બિઝનેસમાં બી આપણે કમાઈ શકીએ, પણ આજે ગરબાના પ્લેટફોર્મ પર માતાજીની આરાધના કરનારી સાથે સમાજ સેવાનું, જનસેવાનું કામ કરીએ. હા, ઘણી જગ્યાએ એવું જોવામાં આવ્યું છે કે ગરબાના આયોજન સાથે આપણે નાના મોટા બીજા બિઝનેસ કરવાનું બી કરેલું હતું આયોજન, પણ એમાં તો આપને તો એમાં આપણે તો બહુ એમાં ઇન્ટરેસ્ટ ના લઈએ, કારણ કે આપણું જ આપણે ખુદનું આપણું ઇવેન્ટ કરતા હોઈએ છીએ અને આપણું એક જ હેતુ હતો, મોટિવ હતો કે આપણે સેવાનું કામ કરીએ. દર વર્ષે આવી પ્રેરણા આપે માતાજી અને આવા અવનબમેશ અમે કામ કરતા રહીએ. જય હિન્દ, જય માતાજી.